સિસોદિયા પરિવાર રાણો પ્રતાપ અને દિલ્હીના બાદશાહ અરે બાપુ જ્યારે એને દુશ્મની થઈ ને, જો કે દિલ્હીના બાદશાહને બધા એને વિરોધ જ હતો, એને બધું આખું હિન્દુસ્તાન ને આખું આખી દુનિયા જ ઘરે કરવાની ગણતરી, પણ બાપુ બધાએ પાસેથી હરાવી હરાવીને બધાએ રજવાડા લૂંટેલા, પણ બાપુ મેવાડનો એક મહારાણો પ્રતાપ બાપુ મચક નહોતો આપતો. અને એની ઉપર જયારે ચડાઈ કરે અને મહારાણાને એમ થાય કે આની પાસે લશ્કર એટલું છે, એની પાસે સાધનો એટલા છે, આની સામે હું લડીને જીતી ન શકું અને હું એને નમીએ ન શકું, એટલે પોતાના સૈનિકો લઈ અને ડુંગરના ગાળામાં ચાલ્યો જાય છે. ચારસો સૈનિક છે રાણા પ્રતાપ પાસે, દિલ્હીના બાદશાહ બાવીસ હજાર સૈનિકની ફૌજ છે. ડુંગરના ગાળામાં વહી જાય, બે દી પાંચ દી પંદર દી થાય બાપુ ખાવા જોઈએ એમાં તો કોઈને હાલે નહીં. ઘોડાના મોઢાના બાંધવાના પાવડામાં બાજરો ચોટ્યો હોય, ખંખેરી ખંખેરીને બે દી ખાધા અને દી કાઢ્યા. રાણો પ્રતાપ વિચાર કરે, આમ તો હારું ક્યાં સુધી જીવવું, મારે દિલ્હીના શરણે જવું પડશે. આવો એને જયારે વિચાર આવ્યો ને, અને આ વાત ઉડતી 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 એનો મિત્ર ભામાશા વાણિયો, ભામાશાને બાપુ આ ખબર પડી ને બાપુ એનો ભાઈ બંધ રૂવાડા ખડા થઈ ગયા હોય કે અરે તારી ભલી થાય તારી, મિત્ર હેડા કીજીએ ઈ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે દુઃખમાં આગે, ભાઈ બંધ તો એવા હોવા જોઈએ ભલા. હગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કભાર જતો એળે જો ઉતાર તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલા માણા. વાણિયાનો દીકરો અને સામ સામ રૂવાડા ઉભા થયા. એ કે આ દરબારનો દીકરો ગરાસિયો છત્રી અને દિલ્હીના શરણે જવાની વાત કરે છે. એ કે તલવાર હું ન ઉપાડી શકું, પણ એને મારે એક વખત ચેતવવો તો છે જ કે રાણા ખોટું થાય છે, આ કરાય નહીં. એ રાતના સમયે ડુંગરના ગાળામાં એ ભાઈબંધ ભામાશા વાણિયો નીકળ્યો, ગોતે ક્યાં બાપુ ડુંગરના ગાળામાં ક્યાં ગોતો? વાણિયાનો દીકરો રાતે બાપુ રાડ્યું પાડે, રાણા એ રાણા, રાણા પ્રતાપ એ રાણા. અને સામે ભેકડુમાં બાપુ અવાજ આવ્યો, કોણ? તારો મિત્ર ભામાશા. અરે આવ્યો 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 મારા બાપ આવ્યો, તારી તો રાહ જોતો હતો. બે ભાઈબંધ બાપુ પાડ ભેટ્યા ને બે બાતે બથે ભેટ્યા હો. અને ભામાશા કહે છે કે રાણા મેં તો આવી વાત સાંભળી હતી. રાણાની આંખમાં જળજડી આવી ગયા કે ભામાશા હું એ સમજી શકું છું હું કોણ છું, એની મને ખુમારી છે, પણ આમ ભૂખા મરવાનું?
ઈ કે અનાજ જેટલું જાય ને જેટલું જોવે એટલું હું પૂરું પાડીશ, તલવાર હું ના ઉપાડી શકું, હું વાણિયાનો દીકરો, મારું કામ નહીં, પણ અનાજ જેટલું જોઈએ એટલું પોગાડી દઈશ. જો અનાજ હાટું થઈને તું દિલ્હીના શરણે જા ને તો તો આ ધરતી રહા તાળ વહી જાય. અરે તું એક ક્ષત્રાણીના કુખે જન્મ લીધો હોય, માં ભગવતીનું ધાવણ લાજે રાણા, હું તારે જોવે એટલું અનાજ આપીશ, પણ તું અહીંયા જાતો નહીં બાપ, હું તને હાથ જોડું છું. અને રાણાની કહું મડી તૂટવા, વાહ મિત્ર વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હું જેદી મેવાડની ગાદી ઉપર આવીશ તેથી તારું જેટલું દેણું હશે એટલું દૂધે ધોઈને ભરીશ, પણ એ કે તું અનાજ મને પૂરું પાડજે. કે તું ચિંતા કરમાં એ હું બેઠો છું. અને અમુક સમય જાય એમાં ખરા બપોરનો ટાઈમ છે, સૂરજ નારાયણ માથે છે, ધોમ તડકો તપ્યો છે, ચારસો સૈનિક ડુંગરના ગાળામાં હુતા છે. રાણો પ્રતાપ હાથમાં તલવાર લઈ અને ચારસો સૈનિકની ચોકી કરે છે. એ વખતે એક માલધારી સમાજના એક બેન એક ભાઈ બે નીકળ્યા અને રાણાએ કીધું કે એ અહીંયા આવો, અહીંયા આવો, તડકો છે, પાણી બાણી પીવો પછી જાજો. અહીંયા આવીને પછી રાણા પ્રતાપ પૂછે છે કે તમે બે શું હગા થાવ? બેન છે એક ભાઈ છે, બે ને પૂછે છે તમે બે શું હગા થાવ છો? તારે જુવાન કે છે કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો અમે પતિ પત્ની થાઈશું. રાણો વિચાર કરે કે હારું આ કેવું હગું, પતિ પત્ની હતા અત્યારે નથી અને પછી થાઈશું, આ કેવું? એ કે કઈ ખુલાસો થાય એવી વાત કરો તો ખબર પડે. એ કે અમે બે પતિ પત્ની હતા, અમારી મેવાડની ગાદી ઉપર રાણા પ્રતાપ, એને ખબર નથી આ બેઠો એ જ રાણો છે. દિલ્હીના બાદશાહે અમારા રાજા પાસેથી જયારે રાજ એમ કહેવાય કે છીનવી લીધું છેતરીને, તેથી અમે અમારા ઠાકર પાસે માનતા રાખી, જેથી અમારો રાજા ગાદી ઉપર આવે ને તેથી બે પતિ પત્ની થાશું, ત્યાં સુધી અમારા બે ભાઈ બહેન ના નાતા છે. આટલી વાત સાંભળી રવાડા બાપુ ઠરડાઈ ગયા હો રાણા પ્રતાપના ઘરે, તારે ભલે થાય. આજે એક જણાએ માનતા રાખી છે, આખા મેવાડમાં કેટલાય માનતા રાખી છે. હવે તો દિલ્હીના બાદશાહને જે કરવું એ કરે ને બાકી લડી લેવું છે. અને જાસા ચિઠ્ઠી મોકલી કે કાલ સવારે હલ્દીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે, સેજે બાકી ન રાખતો.
અને એ જાસા જેઠી બાદશાહના હાથમાં આવીને ખાડ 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 મીડો દાંત કાઢવા. એ કે આ મોતને શું કામ આમંત્રણ આપ્યું છે? અને હાથીની અંબાડી ઉપર ચડીને બાવીસ હજાર સૈનિકની ફોજ લઈને આવ્યો. આડીગોરથી રાણો પ્રતાપ એક ચેતક ઘોડા ઉપર બાપુ જો ખાનદાન જાનવર હોય ને એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી બાપુ જાનવર તમને માર ન ખાવા દે. એટલી ખુમારી જાન. આ તમે જોવો, હલ્દીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સદાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડું છે સારું નથી બોલતા, બોલો કથાડા કરતા બે જ નથી આપણે. એવો બાપુ ચેતક રાણાની રાંગમાં અને આમ બરોબર હુરજ નારાયણ કોર કાઢે ભલે ઉગ્યા ભાળ ભાડલ તું હારા ભામણા જીયન વર્ણ લગમાળ ઈ રાખજે કસબ રાઉલ જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. અને આમ બાવીસ હજાર સૈનિકની ફોજ લઈને બાદશાહ આવે, આની કોરથી ચેતક ઉપર બે અને રાણો આવે અને બે બાપુ નગારે ઘા પડે અને પછી યુદ્ધની જે તાળા પાડી બોલી છે, તલવારોની તાળીઓ મંડી પડવા અને રાણો પ્રતાપ એક એક ઝાટકે પાંચ પાંચ ના માથા મીડો પાડવા. ઓ ભાઈ, એવું ઘમસાણ યુદ્ધ જામ્યું. દિલ્હીનો બાદશાહ હાથીની ઉબાડી પર બેઠો બેઠો વિચાર કરે છે કે વાહ રાણા વાહ વાહ, તારી જનતાને ધન્યવાદ દેવાય. હું આ બાવીસ હજાર ને રોટલા દઉં છું, પણ તારા જેવા જો મારી પાસે દહ હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં. વાહ ક્ષત્રાણીના કુંવર વાહ, શું તારા મારે વખાણ. બાપુ ઘા કરતા આવડે તો દુશ્મનને વખાણ કરવા પડે. રાણા પ્રતાપને એમ થયું કે આ બધા મરે છે તો નિર્દોષ મરે, આમાં ડખો તો બાદશાહનો મારો બેનો છે. બાદશાહને દેખાડું કે ગરાણીના ધાવણમાં તાકાત કેટલી હોય. બાપુ એ તો જે કરતા હોય કરે, અત્યારે તો બધા બાયું સડાવે છે, વાતમાં કાંઈ છે નહીં. એ તો ખરા ખરીના ખેલ આવે ત્યાં ખબર પડે. રાણાએ વિચાર કર્યો કે બાદશાહને કંઈક દેખાડું, નકર એને પાછો વનમાં કંઈક વેમ રહી જાય. હવે હાથીની અંબાડી ઉપર તો અહીંયા પુગાય એવું નહોતું. ઘોડો લઈ ગયો ભાઈ હાથીની પાસે અને ત્યાં જઈને બાબુ રાણો હાકલ કરીને કે બાદશાહ ઉતર હેઠો, એક વખત શમશેર ઉપાડને આપને ધરતીના કડા ભેળા ન કરી દઉં તો હું ગરાસિયો નો કે ઉતરે હેઠો તને દેખાડું. વગર ડાકલે બાપુ બાદશાહ આવ્યો હોક મારો બેટો આ હમણાં આવશે ને તો મને હમણાં કાપી નાખશે. અને એ એક ખેતરવાનો રાઉન્ડ મારીને ચેતકનો ઘોડો હતો ને ઘોડાને બાપુ રાણાએ કીધું હો, ચેતક ચેતક, મેં આખી દુનિયામાં બે ને બાપ કીધા છે, એક મારો જન્મ આપવા વાળો, એક એકલિંગજી શિવજી મહારાજ. આના સિવાય મેં દુનિયામાં કોઈને બાપ નથી કીધો. અને આજ હું તને બાપ કહું છું, જો હાથીના કુંભતળ માથે ડાબા માંડી દે ને એક વખત, તો દિલ્હીના ચાકડે ચાકડેથી પીંડો ઉતારે એમ દિલ્હીના બાદશાહનું માથું ઉતારી લો. કેવો જાનવર હશે મારા રામ, તમે હું તો માણા છે. આવું આપણે સાંભળે ને ત્યાં આપણને એમ થાય કે આવડા બૂસ મારે એવડા એમને શું કરવું જોઈએ? આપણે જોઈએ છીએ તો આપણને એમ થાય કે એક જાનવર એની ખુમારી નથી ચૂક્યો. અને માણાને માણાનું માણાએ કામ કર્યું હોય ને તો માણા બાપુ ભૂલી જાય છે. એક ખેતરવાનો રાઉન્ડ મારી અને રાણાએ ચેતકને કીધું કે બેટા એક વાર વિયો જા. અને બાપુ જબાન ઝાક લઈને બાપુ રાણાને છોડ્યો હો ચેતકને. પેગડામાં પગ ભરાવી ઉભો થઈ ગયો, ઘોડા માથે દાંત કચકચાવી ઉઘાડી તલવાર, ચારે પગ હંકે લઈને વંટોળિયો જાય એમ ગયો ચેતક. હાથીના કુંભથળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ થઈ ગયા. ભાઈ વિચાર કરજો, આ અમુક વાત છે ને આપણા મગજમાં બે આવવાની નથી, કારણ કે આપણે ઉંદરડા નથી મારી શકતા, હાથી છે ના કાપી ગઈ. એટલે આપણને આ વાત બે નહીં, પણ સો ટકા સત્ય વાત છે કે એક જ ઝાટકા રાણા પ્રતાપે દિલના બાદશાહનો હાથીના બે ભાગ કરી નાખ્યા હતા. એ સત્ય છે. માને એને મુબારક, ન માને એને મુબારક, આપણે કોઈને મનાવવા નથી. કારણ કે અમુક હજી મેવાડમાં અમુક વસ્તુ બધી હાચવેલી પડી છે, તલવારું બલવારું બખ્તર ને ભાલા ને બધું. તમે આ એકવાર જોવો તો આપણને અનુમાન થોડું ઘણું આવે કે હારું આપણે આઠ જણા ભેગા થાય ત્યાં આ ઉપડે એવું છે. હવે આને એક વ્યક્તિ ઉપાડતો હોય એટલે થોડુંક માનવું તો પડે, પછી ન માને એને કઈ મનાવવાની જરૂર નથી. ઈ બે ભાગ કરી ગયા, હાથી પડ્યો રાણો ઘોડા ઉપરથી બાપુ ચેતક બાપુ આંખો નીકળી ગઈ અને દિલ્હીનો બાદશાહ બાપુ ભાગી નીકળ્યો. ચેતકના છેલ્લા શ્વાસ હાલતા હતા, આંખો નીકળી ગઈ અને રાણો બાપુ ચેતકની પાસે આવી અને ખોળામાં માથું લઈ અને ચેતકને રાણો કહે છે કે રાણા ચેતક, તે આજ જે મારું કામ કર્યું ને એ બાપુ હગો ભાઈ ન કરે એવું તે કામ કર્યું છે બાપા, આજ તારા જીવને ગતિ આપી દે, કારણ કે તે આજ જે મારું કામ કર્યું એના ઋણમાંથી હું કોઈ દી જિંદગીમાં ન છૂટી શકું. પણ ચેતકનો જીવ નીકળતો નથી. રાણો કહે છે તારો શેમાં જીવ છે? તું કહેતો મંદિર બંધાવું, તું કહેતો હવેડા બંધવું, તું કહેતો ચબૂતરા બંધવું, પણ તારો જીવ કેમ નથી નીકળતો?
તેથી ચેતક, જો બાપુ દ્રષ્ટાંત ખોટું હોય એનો હેતુ સાચો હોય, ચેતક રાણાને કહે છે કે મારે બંધાવાની કાંઈ જરૂર નથી અને મારો જીવ નથી જતો એનું કારણ એક જ છે કે હું મરું છું એની વાત નથી, પણ મને દુઃખ એ વાતનું છે કે તને ઘરથી અહીં સુધી મેદાન સુધી લઈ આવ્યો અને મેદાનથી ઘર સુધી ન પુગાડી શક્યો એનો મને અફસોસ છે. મર્યો એનો વાંધો નથી, પણ મને એટલી જો ભગવાને શક્તિ આપી હોત ને કે હું આને ઘર સુધી પુગાડી શકું, હું અધવચ્ચે તમને મૂકું છું ને એ વાતનું મને દુઃખ છે. તેથી રાણા પ્રતાપે ખોળામાં માથું લઈ ચેતકની સામે જે રાણો રોયો છે અને ચેતકને કીધું, બાપ હવે તું કાંઈ બોલતો નહીં, નકર મારા ખોળિયામાંથી જીવ નીકળી જાહે. અને હવે આપણી ઘોડામાં પચાસ ઘોડા છે, પણ હવે હું તને વચન આપું છું, હું જીવું જીવીશ ને ત્યાં સુધી કોઈ ઘોડા ઉપર સવારી નહીં કરું. રાણો બાપુ જીવા એટલો વરા બાપુ કોઈ દી કોઈ ઘોડા ઉપર બેઠો નથી. આવા તો દુનિયામાં જાનવર થઈ ગયા. આપણને માણાને બાપુ જો માણા થવાનું કહેવું પડે તો આપણને એમ થાય શું કરવાનું. માં છે એ તો માં છે ભલા. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે ભલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હું તો એમ કહું કે આપણી ઘરની માને જો આપણે હાસવી લેશું ને તો આ માં અડધી રાતે આપણું કામ કરશે. ઈ માને પેલા આપણે જાળવવાની છે. આપણી માં છે ને એને જાળવો એટલે આ મા બાપુ તમને હાચવે હાચવે ને હાચવે, એમાં તમારે ખીલી ન વાગે. અને ઇતિહાસ તમારે ખોલવાની છૂટ, પણ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી શક્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કયો એટલા દાખલા આપો. એટલા જ માટે મહાપુરુષોએ બાપુ જનેતાને ઊંચામાં ઊંચું પદ આપ્યું છે. કહેવાનો મારો અર્થ એ છે, કરવત મેલાવી જેને દેહવે રાયવા, કાળજા કાપીન ધરતા, કાળજા કાપીન ધરતા. મોરધ્વજ રાજા વિચાર કરજો, એક જે માતે જે માતે બાપુ સાહેબ, મોરધ્વજ રાજાના આંગણે કોઈ અભ્યાગત આવે અને પોતાનું જમણું અંગ માગે અને કરવત મુકાવીને બાપુ લાકડા વેરે એમ દેહ વેર્યા હશે તો આનો ભરોસો કેવડો હશે? તમે જોવો તો ખરા, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બેયની જયારે બાપુ ભક્તિની કરા પરાકાષ્ઠા હોય જેને કહેવાય, હસ્તિનાપુર અર્જુન અને કૃષ્ણ પરમાત્મા દ્વારકા. અર્જુન દરરોજ હસ્તિનાપુર થી દ્વારકા કૃષ્ણ પરમાત્માનું મોઢું જોઈ અને પછી બધું કાર્ય કરે. એટલે એક દિવસ કૃષ્ણ પરમાત્માને એમ થયું કે અર્જુન તું હવે ન આવતો, હું ન્યા આવીશ. તો કે તો સારું, મારે આટા મીટા. અને કૃષ્ણ પરમાત્મા રોજ જાય છે હસ્તિનાપુર. એમાં એક દિવસનો સમય અને રૂક્ષ્મણીએ કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ તમે રોજ ક્યાં જાઓ છો? એટલે કૃષ્ણએ કીધું કે એ બધું કહેવું જરૂરી નથી. આપણું બૈરું આપણને કંઈક પૂછે અને પછી આપણે ના પાડીએ એટલે તો બૈરાને શંકા જાગે. એ કે પણ રોજ જાઓ છો ક્યાં, મને કહેવામાં વાંધો શું છે? કે પણ અમુક વાત ન કહેવા જેવી હોય ન કહેવાય. તો કે ના મને કયો. કે ના ન કહેવાય. એટલે એ રૂક્ષ્મણીને એમ થયું કે આ ક્યાંક હલવાઈ ગયા હોય એવું લાગે, દેણું બેણું થઈ ગયું છે. એટલે રૂક્ષ્મણી કહે છે કે મારે આવવું છે તમારી હારે. તો ભગવાને ના પાડી કે ના ભાઈ ના, અહીંયા કઈ કામ નથી. એટલે રૂક્ષ્મણીને વધારે બાપુ શંકા જાય છે. એ કે મને નથી લઈ જતા એટલે તમે ક્યાંક હારા મારા હલવાના છો, એ વાત પાકી છે. એટલે બે વાત કરે છે, એ વાતમાં થોડોક સમય થઈ ગયો. એટલે અહીંયા અર્જુન રાહ જોતો હતો અને ભગવાન આવ્યા નહીં. એટલે અર્જુનને એમ થયું કે આજ કદાચ કંઈક કામ આવી ગયું છે, કાંઈ વાંધો નહીં, આપણે એક દી ઉપવાસ કરી નાખશું, એમાં શું ફેર પડે. એટલે નાહી ધોઈ અને પોતાના રૂમમાં સુવા માટે ગયો. અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવ્યા અને પૂછ્યું કે અર્જુન ક્યાં ગયો? તો કે એ અંદર હૂતો છે. હવે અર્જુનના વાળ આમ પલંગથી નીચે લટકતા હતા. ત્યાં જઈ અને કૃષ્ણ પરમાત્મા આમ હાથમાં વાળ લીધા તો ભીના હતા. એટલે કૃષ્ણને એમ થયું કે અત્યારે જ ભાઈ હુતા લાગે છે. હવે વાળ જ્યાં આમ જોતા હતા એમાં રૂક્ષ્મણી આવ્યા વાહેથી, ખબર નથી કૃષ્ણને. અને રૂક્ષ્મણી આમ જોયું ને એ કે ઓલો માણા હુઈ ગયો છે, એના વાળને પંપાળે છે, આ કેટલું દેણું કર્યું છે એમ. અને કૃષ્ણ ભગવાને આમ નજર કરી તો એને એમ થયું કે આને શંકાનું સમાધાન નહીં થાય. એટલે આમ ઈશારો કરીને બોલાવી કે અહીંયા તો. એટલે રૂક્ષ્મણી અંદર આવ્યા. એ કે હું બહાર જઉં છું અને આ વાળ છે ને કોરા કરજો, અને કોરા થયા છે કે નથી થયા હાથે ન ખબર પડે ત્યાં ગાલે અડાડજો એટલે ખબર પડે કે કોરા થયા છે કે લીલા છે. એમ કહીને કૃષ્ણ ભગવાન નીકળી ગયા. રૂક્ષ્મણી વાળને આમ કોરા કરતા હતા. એ કોરા કરતા કરતા પછી આમ ગાલે અડાડ્યા ને અંદરથી અવાજ આવતો હતો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ હે વાસુદેવા. અને બાપુ આ અવાજ સાંભળ્યો ને તો બાપુ રૂક્ષ્મણીનો ગર્વ ગળી ગયો કે ઓહો, એક માણસ હૂતો છે, એના રૂએ રૂએ મારા નાથનું નામ છે, તો એના હાટું તો આને ધક્કો કરવો પડે, સો ટકાની વાત છે. અને બહાર આવી અને કૃષ્ણ પરમાત્મા એક કપડું ઓઢી અને ખાટલામાં બેહી અને ધ્યાન ધરે છે. એટલે અર્જુન ત્યાં આવ્યો, માને જોયા કે માં તમે આવ્યા અને કૃષ્ણ ભગવાન તો કે બહાર છે. એટલે બહાર આવ્યા અને આમ જોયું તો કે આ ભગવાન શું કરે છે? એટલે કોકે કીધું કે ધ્યાન કરે છે, પણ કે ભગવાન તો આ પોતે છે, તો વળી આનાથી ઉપર બીજું કોણ છે, કોનું ધ્યાન કરે છે? મને તો એમ કે ભગવાન આ એક જ છે. કૃષ્ણ પરમાત્મા જાગ્યા ને પછી અર્જુને કીધું એ કે પ્રભુ તમે હમણાં શું કરતા હતા? એ કે હું ભજન કરતો હતો. એ કે તમારે કોનું ભજન કરવાનું, તમારાથી ઉપર કોણ છે બીજું? એ કે મારેથી ઉપર તો હોય તો ખરા જ ને. તો કે પણ કોણ છે? મને તો હું તો તમને જ કહું છું ભગવાન તમે જ છો, તમારાથી વળી ઉપર કોણ? તો કે મારો ભગત છે ને એ મારા કરતા મોટો છે, મારા મારા ભગત માટે ભજન કરવું પડે, એ ભજન કરવું પડે એમ કીધું. અને અર્જુનને મલપા શંકા જાગી કે હું આનો ભગત છું, આ મારું ભજન કરે છે. એ શંકા જાગી ને તો કૃષ્ણ પરમાત્માએ તરત કીધું, અર્જુન અર્જુન તને જે માલપા ઉગ્યું ને એ ખોટી વાત છે, તારું કાંઈ ન આવે એવા મારા ભગત દુનિયામાં પડ્યા છે.